આપણે છે ને કોઈ કણ નીતિનભાઈ આયા ને અને એને આલાપ ગાયો ને તાણી મને એક ખબર પડી કે અમારા ગામમાં એક ડોહો છે ડાબડી મુઢો, એ આટલા દાડાથી અમને ચકરી બનાવતો હતો, બરોબર? જાણી આર્યો રેગડી કરવા બે ને એટલે મોય નવા નવા શબ્દો લાવે, બરોબર? ખબર જ ના પડે. હવે ખબર પડી કે આલાપ તીવ્રિત ગવાય એમ. આટલા દાડા તો અમને બકાયા જ છીએ, પણ હવે ખરેખર ગળાની સોગન આર્યો બેહે અને જો રેગડી ચાલુ કરે તો એકી થાપે ઓના દોત પાડી નાખી જિંદગી ગોઠિયા ખવારું.
એટલે વાઘુજી, તમને ખબર ના હોય ને તો કહી દઉં કે જંગ જોમે કે રંગ જોમે, પણ જે જગ્યાએ આ બંકો ધૂણવા બેહે ને એટલે કોઈની તાકાત નહીં કે એને પગે લાગવા આવે. <laughs> હા, બરાબર.
એ એ.
ભાઈ વાઘુજી, તમારી જિંદગીમાં થોડું વિઘન મું મોગી પાડી રહી છું ભાઈ. એ વાઘુજી, પેલા દાડે તમારા પગ ભાગશે, બીજા દાડે તમારા હાથ ભાગશે ભાઈ. એ.